Vadodara ભાજપની સંકલન બેઠકમાં તડાફડી થઈ. ભાજપ સંગઠન અને પાલિકાના પદાધિકારીઓ વચ્ચેના મતભેદ સપાટી પર આવ્યા. શહેર ભાજપ પ્રમુખ વિજય શાહે બેઠકમાં બળાપો કાઢ્યો છે. કોઈ તેમનું સાંભળતું ન હોવાની શહેર ભાજપ પ્રમુખે વ્યથા ઠાલવી છે. મુખ્યમંત્રીની Vadodara મુલાકાત પહેલા જ આ મતભેદો સામે આવ્યા છે. મુખ્યમંત્રી તમારા વિસ્તારમાં આવે છે છતાં કોર્પોરેટર સાથે મીટિંગ કેમ ન કરી એવો સવાલ શહેર ભાજપ પ્રમુખે મેયરને પૂછતા મેયરે ગુસ્સો ઠાલવ્યો. મેયરે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સાથે રાજીનામાની તૈયારી સુધી બતાવી દીધી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલ મિસ્ત્રીએ મેયરના સુરમાં સુર પુરાવ્યો.
એરિયાના ધારાસભ્યો, એરિયાના અન્ય લોકલ કાઉન્સિલરો, વોર્ડ નંબર ચારના કાઉન્સિલર કે વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર, કોની લાગણી હતી કે આ કામ મંજૂર કરવામાં આવે એઝ it is. એ બાબતમાં ગઈ સ્ટેન્ડિંગમાં નાની મોટી ચર્ચા વિચારણા થઈ બાદ બધાના મંતવ્યો લેવામાં આવ્યા હતા અને છેલ્લે પ્રમુખ સાહેબની મંજૂરીથી આ કામ મંજૂર કરવામાં આવ્યું હતું. અમુક સભ્યોએ વિરોધ કર્યો કે સ્ટેન્ડિંગમાં મુલતવી રહ્યા બાદ જ્યારે કામ પ્રજાલક્ષી હતું તો મેં મંજૂર કર્યું પ્રમુખ સાહેબની પરમિશનથી, તે બાબતમાં નાનો મોટો વિરોધ થયો હતો. એ સિવાય બીજી કોઈ બાબત છે નહીં. અને પરિવાર છે, પરિવારની સંકલન જ્યારે મળતી હોય ત્યારે તમામ સભ્યોના ઓપિનિયન અલગ હોઈ શકે, પણ કોઈ જાતનો મનભેદ છે નહીં. અને આવું તો પ્રજાલક્ષી કામ માટે તમામ સભ્યો પોતાની મંતવ્ય રજૂ કરવા માટે મુક્તપણે ચર્ચા વિચારણા કરતા હોય છે.
તો આ ઘટના એટલે કે Vadodara માં ભાજપના નેતાઓના વિવાદ પર ગોરધન ઝડફિયાએ એક સૂચક ટ્વીટ કર્યું છે. શહેર ભાજપ પ્રભારી ગોરધન ઝડફિયાએ ટ્વીટ કરીને અનેક સંકેત આપ્યા છે અને તેઓએ જણાવ્યું છે કે હું અને મારું સમગ્ર દુઃખનું કારણ બને છે. કબજાની ભાવના સાથે સ્વાર્થ આવે છે અને દુઃખ લાવે છે. શહેર ભાજપ પ્રમુખ અને મેયર ચેરમેનની લડાઈ ખુલીને સામે આવી છે ત્યારે હવે ગોરધન ઝડફિયાએ પણ આ અંગે ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કર્યું હોવાનું સામે આવ્યું છે.